ખેડૂત મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસના ભાવમાં રિકવરી તરફી તેજીમાં તરબોળ હોય તેવો માહોલ કપાસ બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પાલીતાણા સોળસો પાંત્રીસ, બગસરા સોળસો, કાલાવડ સોળસો, ભેંસાણ સોળસો, તળાજા પંદરસો એકાવન, જામનગર પંદરસો ત્રીસ, ગોંડલ પંદરસો છવ્વીસ, અમરેલી પંદરસો પંચ્યાસી, મહુવા પંદરસો, સિદ્ધપુર પંદરસો અઠ્ઠાવન, વાંકાનેર પંદરસો છવ્વીસ, હળવદ પંદરસો ઓગણસાઠ, પાટણ પંદરસો ચિમ્મોતેર, ખાંભા પંદરસો એકતાલીસ, બોટાદ પંદરસો એંસી, વિસનગર પંદરસો એકાવન, ઉનાવા પંદરસો છવ્વીસ, કડી પંદરસો ને પાંચ. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ખૂબ સારી એવી રિકવરી તરફી તેજી કપાસના ભાવમાં આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત.